તો ચાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરીએ તો આધારકાર્ડ ઉપર તમારે કેટલા સીમકાર્ડ ચાલુ છે અને બીજું કોઈ વાપરતું હોય તો બંધ કરાવી શકો છો. હવે તમારા આધારકાર્ડ ઉપર કેટલા સીમકાર્ડ ચાલુ છે અને જો કોઈ બીજું કોઈ તમારા આધાર કાર્ડનો યુઝ કરીને સીમકાર્ડ વાપરતો હોય એ તમે બંધ પણ કરાવી શકો છો. તો ચાલો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, આપણા ફોનમાં ક્રોમ બ્રાઉઝર હોય છે, જે ફર્સ્ટ નંબર ઉપર ક્રોમ દેખાશે તેને ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી સર્ચનું નિશાન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા આપણે એક સ્પેલિંગ લખવાનું છે, બરાબર. જો આવી રીતના સ્પેલિંગ લખતા ન આવડતું હોય ટેપ કોપ સ્પેલિંગ લખવાનું છે. આવી રીતના સ્પેલિંગ લખ્યા પછી આપણે મિત્રો અહીંયા જે ઓલું નિશાન છે, બરાબર, તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આવી રીતની વેબસાઇટ ખુલશે. પહેલી વેબસાઇટમાં ક્લિક કરવાનું છે ટેપ કોપ ઉપર, બરાબર. એટલું થયા પછી આવી રીતના કંઈક ઇન્ટરફેસ આવી છે. ત્યાર પછી આમ ઉપરની સાઇઝ ખેંચવાનું છે, બરાબર. જો આવી રીતના, બરાબર. તો અહીંયા મિત્રો દસ ડિજિટ મોબાઈલ નંબર લખેલો છે, તેના ઉપર ક્લિક કરીને તમારો જે નંબર હોય છે, બરાબર, એ અહીંયા એન્ટર કરવાનો છે, બરાબર. હું મારો નંબર એન્ટર કરી દઉં છું, બરાબર. જો આવી રીતના નંબર લખવાઈ નાખવાનો છે. ત્યાર પછી મિત્રો નંબર લખ્યા પછી અહીંયા લખેલું છે ઇન્ટર કેપ્ચા. તો આ જે ઉપર લખેલું છે ને પીવીસી કેપ્ચા લખીને ઓકે કરી દેવાનું છે. આટલું થયા પછી અહીંયા મિત્રો આપણે થોડીક વારમાં એક મિનિટમાં આપણે ઓટીપી આવશે, બરાબર. જોઈ છે ઓટીપી આવે છે કે નથી આવતો, બરાબર. ઓટીપી આવતો થોડીક વાર લાગશે, બરાબર. જો અહીંયા ઓટીપી આવી ગયો છે તો આપણે ઓટીપી છે મિત્રો, બરાબર, આ નીચેનું જે ખાનું છે ઓટીપી રિસેન્ટલી, બરાબર, તેનામાં આપણે અહીંયા ઓટીપી લખી નાખવાનો છે, બરાબર. છ આંકડાનો છે, બરાબર. જો આવી રીતના ઓટીપી લખી નાખવાનો છે. ઓટીપી લખી નાખવા પછી લોગિંગ ઉપર ક્લિક કરી દેવાનું છે, બરાબર. લોગિંગ ઉપર ક્લિક કરશે મિત્રો એટલે આપણે જો અહીંયા જે નંબર તમારા આધારકાર્ડ પર શરૂ હોય ને મિત્રો એ શો થઈ જશે. જો અને જો મિત્રો બંધ કરાવે ને તો અહીંયા જે બીજું ઓપ્શન આપેલું છે not requirement, તેના પર ક્લિક કરીને રિપોર્ટમાં ક્લિક કરી દેવાનું. એટલે જો પણ એ નંબર જે શરૂ હોય છે, કોઈ વાપરતું હોય, યુઝ કરતું હોય, બરાબર, તો પણ બંધ પણ કરાવી શકો છો. જો અહીંયા બીજા નંબરનું છે ને તેના ઉપર ક્લિક કરીને, બરાબર. તો વિડીયો સારો લાગ્યો હોય તો શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં.